દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા મંડળ બેટ દ્વારકા વિસ્તારમાં એક વર્ષ બાદ ફરી સરકારી બુલડોઝરો ફરી વળ્યા અને આજે બેટ દ્વારકા વિસ્તારમાં આશરે ચારસો જેટલા ધાર્મિક રહેણાંક અને કોમર્શિયલ દબાણો હટાવવા સરકારી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. આજે સવારથી આશરે હજાર જેટલા પોલીસ જવાનોના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સરકારી બુલડોઝરો ત્રાટક્યા અને ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ ઓપરેશન ડિમોલિશનના કારણે આસપાસના વિસ્તારોમાં સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સતત તકેદારી રાખવામાં આવી રહી છે. મહેસૂલી તંત્ર ઉપરાંત પોલીસ, પીજીવીસીએલ તથા સ્થાનિક નગરપાલિકા અને પંચાયતના અધિકારીઓનો કાફલો આ દબાણ હટાવ ઝુંબેશમાં જોડાયો. સ્થળ પર ભારે ઉચાટ અને ઉત્તેજના ભર્યું તંગ વાતાવરણ જોવા મળ્યું. તાજેતરમાં દ્વારકા અને બેટ દ્વારકાના જુદા જુદા વિસ્તારોમાં કરાયેલા આ પ્રકારના દબાણ અંગે આશરે ચારસો પચાસ જેટલા આસામીઓને નોટિસ ફટકારી પોતાના દબાણો સ્વૈચ્છિક રીતે હટાવવા જણાવવામાં આવ્યું હતું. અંતે ગઈકાલે પોલીસ અધ્યક્ષ અને દ્વારકા પ્રાંત અધિકારી દ્વારા અહીં દબાણ હટાવવાની ઝુંબેશ આજથી શરૂ કરવા માટે તખતો ઘડવામાં આવ્યા.